તો ટીઆરપી ગેમ ઝોનને લઈને મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. ગુરુવારે સાંજે ACB દ્વારા પૂર્વ મહાનગરપાલિકાના town planning officer MD Sagathiya, ATPO Gautam Joshi, Mukesh Makwana, chief fire officer Ilyas Kher અને ફાયર ઓફિસર રોહિત વિગોરાની ઓફિસ અને રહેણાંક પર ACB અને ક્રાઇમ બ્રાન્ચની ટીમે દરોડા પાડીને સર્ચ ઓપરેશન હાથ ધર્યું હતું. તમામ અધિકારીઓએ અત્યાર સુધી કરેલા ભ્રષ્ટાચાર અંગે તપાસ હાથ ધરી છે.
સર, એક અપડેટ આપી દો નાનું. સર, એક નાનું અપડેટ આપી દો.
4-5 ટીમો, 4થી 5 ટીમો કામ કરી રહી છે. બાકીની વિગત પછી તમને મળી જશે.
ઓકે સર, આ સમગ્ર મામલો છે કોની કોની ઘરે
અલગ અલગ બધા અધિકારીઓ છે.
સર, અધિકારીઓના નામ આપી દો ખાલી.
દરોડા છે?
બાકીની નામ તો મને વિગત નથી ખબર, પણ
જે અધિકારીઓ સસ્પેન્ડ છે તેની તપાસ
4-5 ટીમો કામ કરી રહી છે, 4થી 5 ટીમો. બાકીની કોઈ વિશેષ માહિતી અમારી પાસે નથી. 4થી 5 ટીમો અલગ અલગ કામ કરે છે અને હજી કાર્યવાહી ચાલુ છે. બાકીના કયા અધિકારીઓ છે એ કંઈ વિશેષ માહિતી અમારી પાસે નથી. કઈ એ અત્યારે કંઈ ન કહેવાય, અત્યારે અમારી તપાસની કાર્યવાહી ચાલુ છે. પ્લીઝ,
કેટલા દસ્તાવેજો કબજે કરવામાં આવ્યા?
કશું એ અત્યારે કાર્યવાહીની કામ ચાલુ છે. અત્યારે
સસ્પેન્ડેડ જે છે એમની સામે તપાસ છે કે બધા
અલગ અલગ ઘણા બધા લોકો છે, પણ મને મારી પાસે બીજાના નામ નથી. એ અમને પછી કાલ પરમ દિવસે મળી જશે.
રાજકોટ ટીઆરબી ગેમ ઝોન અગ્નિકાંડ મામલે એક બાદ એક ખુલાસાઓ છે તે સામે આવી રહ્યા છે. રાજકોટ ક્રાઇમ બ્રાન્ચ દ્વારા એમડી સાગઠિયા એટલે કે town planning officer MD Sagathiya છે તેની અટકાયત કરવામાં આવી છે. તેની સાથે સાથે અન્ય 4 ટાઉન પ્લાનિંગ ઓફિસરો છે તેની પણ અટકાયત કરવામાં આવી છે. અને હવે ક્રાઇમ બ્રાન્ચ અને એલસીબી એટલે કે એનસીબી એટલે કે એન્ટી કરપ્શન બ્યુરો છે તેની ટીમ છે તે કોર્પોરેશન ખાતે પહોંચી છે. એમડી સાગઠિયાની ઓફિસમાં જે છે તે તપાસ હાલ ચાલી રહી છે. મહત્વનું છે કે કરોડો રૂપિયાની બેનામી સંપત્તિ હોવાના આક્ષેપો પણ છે તે સાગઠિયા ઉપર લાગ્યા છે. અને સાથે સાથે કહી શકાય કે જે અગ્નિકાંડ મામલે કઈ રીતના તેમને મંજૂરી આ સમગ્ર ટીઆરપી ગેમ ઝોન છે તેને આપવામાં આવી તે દિશામાં પણ હાલ ક્રાઇમ બ્રાન્ચ દ્વારા તપાસ કરવામાં આવી છે. મહત્વનું છે કે હાલ ક્રાઇમ જે એનસીબી એટલે એન્ટી કરપ્શન બ્યુરો છે તેની 5 જેટલી ટીમો છે તે શહેરના વિવિધ વિવિધ વિસ્તારોની અંદર તપાસ કરી રહી છે. એમડી સાગઠિયાનું ઘર હોય, અન્ય અધિકારીઓના ઘર હોય, આ તમામ જગ્યાએ છે તે તપાસ ચાલી રહી છે. હાલ જે રીતના દ્રશ્યો તમને બતાવી રહ્યા છે કે ફાયર ઓફિસ છે આઈવી ખેર, તેની ઓફિસમાં પણ હાલ તપાસ માટે છે તે એન્ટી કરપ્શન બ્યુરોની ઓફિસ અધિકારીઓ છે તે પહોંચ્યા છે. મહત્વનું છે કે જે ફાયર ઓફિસર છે તેમની પણ જે છે તે હાલ જે પૂછપરછ છે તે કરવામાં આવી રહી છે. ત્યારે હાલ કહી શકાય કે રાજકોટ ક્રાઇમ બ્રાન્ચ સહિત એન્ટી કરપ્શન બ્યુરો છે તે પણ છે હાલ કહી શકાય કે પહોંચ્યું છે, કોર્પોરેશન ખાતે છે તે પહોંચ્યું છે. અને જે રીતના વાત કરવામાં આવે તો હાલ જે કહી શકાય કે સૌપ્રથમ એમડી સાગઠિયા એટલે કે ટાઉન પ્લાનિંગ ઓફિસર છે તેની ઓફિસમાં તપાસ કરવામાં આવી હતી ને ત્યારબાદ હવે આઈવી ખેર એટલે કે ચીફ ફાયર ઓફિસર છે તેની પણ ઓફિસમાં હાલ એસીબી દ્વારા તપાસ છે તે ચાલી રહી છે. મહત્વનું છે કે આઈવી ખેરની પણ પૂછપરછ માટે ગાંધીનગરનું તેડું છે તે આજે આવ્યું હતું અને મહત્વનું છે કે અગ્નિકાંડ મામલે હાલ 4 જેટલા ટાઉન પ્લાનિંગ ઓફિસરો છે તેમની સામે ફરિયાદ છે તે હાલ દાખલ કરવામાં આવી છે. કેમેરામેન દિવ્યરાજ વ્યાસ સાથે શુભમ ભટ્ટ, gujarat news, રાજકોટ.